સુરતના સારોલી વિસ્તારમાંથી પીસીબી પોલીસે ડુપ્લિકેટ તમાકુ અને ગુટખાનું ગોડાઉન ઝડપી પાડ્યું છે. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં ડુપ્લિકેટ ચીજ વસ્તુઓ બનાવવાનું ચલણ વધવા લાગ્યું છે. અગાઉ સુરત શહેરમાંથી ડુપ્લિકેટ ઘી, શેમ્પૂ, ડેટોલ, હાર્પિક લિક્વિડ, ઘડિયાળ, ચશ્મા, શૂઝ વગેરે વસ્તુઓ ઝડપાઈ છે અને આખા ગોડાઉન ઝડપાયા છે, જ્યાં આ ડુપ્લિકેટ વસ્તુઓ બનાવી લોકોને વેચવામાં આવતી હતી. ત્યારે હવે સુરતના સારોલી વિસ્તારમાંથી પીસીબી પોલીસે ડુપ્લિકેટ તમાકુ અને ગુટકાનો જથ્થો કબજે કર્યો છે. પીસીબી પોલીસને માહિતી મળી હતી કે સારોલી હેમાદ ગામ રોડ પ્રિન્સ એસ્ટેટ ખાતે આવેલા ક્રિયા શક્તિ લોજિસ્ટિકના ગોડાઉનમાં ડુપ્લિકેટ તમાકુ અને ગુટખાનો જથ્થો રાખવામાં આવ્યો છે, જેથી પોલીસે રેડ કરી તપાસ કરી હતી. ગોડાઉનમાં દિલ્હીથી ડુપ્લિકેટ તમાકુ મિશ્રિત ગુટખા, પાન મસાલાના પાઉચ અને અન્ય પ્રકારના ગુટખાનો જથ્થો ઉતારવામાં આવ્યો હતો. આ દરમિયાન ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે સંજય સીતારામ શર્મા, સંદીપ જયવીર નેણ અને વિશાલ રાજકુમાર જૈનની ધરપકડ કરી હતી. ગોડાઉનમાં તપાસ કરતા આ જથ્થો દિલ્હીથી લાવવામાં આવ્યો હતો, જે તમાકુ મિશ્રિત ગુટખા અને કેમિકલ મિશ્રિત પાન મસાલા પર કોઈપણ આરોગ્યને સંબંધિત ચેતવણીઓ મૂકવામાં આવી નહોતી.
પીસીબી અને એસઓજીની ટીમને એક માહિતી મળેલી કે સુરતના સણિયા અહમદ ગામ છે, એના રોડ ઉપર જે ક્રિયા શક્તિ લોજિસ્ટિક નામનું ગોડાઉન આવેલું છે, ત્યાં દિલ્હીથી અમુક ટ્રકો આવવાના છે, જેની અંદર પ્રતિબંધિત ગુટખા તથા ડુપ્લિકેટ પાન મસાલા રાખવામાં આવેલ છે. તો એ ટ્રક જ્યારે આવ્યા અને અનલોડિંગની પ્રક્રિયા ચાલુ હતી, તે દરમિયાનમાં પીસીબી અને એસઓજીની ટીમ પહોંચી અને આજે એની અંદર તપાસ કરતા ટોટલ 4 કરોડ 99 લાખના ગુટખા અને ડુપ્લિકેટ પાન મસાલા સાથે 5 ટ્રક અને 3 વ્યક્તિઓ, એમ ટોટલ 6 કરોડ 20 લાખનો મુદ્દામાલ, 3 આરોપીઓ અને 5 ટ્રક, આ બધો મુદ્દામાલ જપ્ત કરેલ છે.
આ ડુપ્લિકેટ તમાકુ અને ગુટખાનો જથ્થો મુંબઈ મોકલવાનો હોવાથી વાહનોમાં લોડ કરવામાં આવતો હતો. આ દરમિયાન પોલીસે રેડ કરી હતી. સુરત ખાતે માલ મોકલનાર દિલ્હીના બે ઇસમોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે, જેમાં માલ મોકલનાર મહાવીર રખારામ નેણ અને માલ મંગાવનાર અનિલ ઉર્ફે અભિષેક યાદવને વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ તો પીસીબી પોલીસે સમગ્ર મામલે સારોલી પોલીસ મથકમાં ગુનો નોંધાવી તપાસ હાથ ધરી છે.